આજરોજ રાજકોટ ખાતે દેશી ટારજન સંજયસિંહ પહેલવાન આવેલ. રેસકોર્સ ખાતે તેમને ફક્ત 20 મિનિટમાં 500થી વધુ સપાટા મારેલ હતા. તે પૂરા ભારત અને વિશ્વને ગૌમાતા દૂધ અને ગૌમૂત્રની તાકાતનો પરચો આપે છે. તેમના નામે 13 વિશ્વ રેકોર્ડ છે. શાકાહારથી પણ બોડી બની શકે તે મેસેજ વિશ્વને આપે છે. ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે અને ગૌહત્યા પર સંપૂર્ણ રોક લાગે તે તેની ઈર્હા છે. આ મેસેજ તે આખા ભારતમાં ફેલાવશે તે અહેવાલ વિજય મકવાણા.
आपका नाम?
मेरा नाम देसी टार्जन है। गांव कुसक बड़ौली, बैसलात, पलवल, हरियाणा। और <clears throat> मेरा जीवन उत्तराखंड के जंगलों में बीता है। मैं उस्तली, कुल्लू मनाली, हिमाचल प्रदेश।
आपने आपके नाम कई सारे रिकॉर्ड दिए हैं, क्या कहेंगे?
देखो, मेरे नाम तो नहीं, लेकिन मैंने खून पसीने की मेहनत करके 13 विश्व रिकॉर्ड बनाए जो भारत माता, गौ माता, भगवान राम और सभी भारतवर्ष के लोगों को समर्पित किए।
आप खाने में क्या प्रोटीन लेते हैं?
मैं खाने में गौ माता का गोमूत्र है, दूध है, उससे बनी खीर है, उसी का सेवन करता हूँ।
हाल की जनरेशन जो है वो नॉन वेज खाती है, कि कहती है कि हमारे शाकाहारी खाने में उतनी प्रोटीन नहीं मिलती, उन लोगों को क्या कहेंगे?
देखो, उन लोगों को खुला मेरा निमंत्रण है, आइए और अपनी आंखों के सामने आप ब्रह्मचर्य की शक्ति, गौ माता के गोमूत्र में, दूध में, ब्रह्मचर्य में कितनी ताकत है, ये अपनी आंखों से देखिए भाई।
आप जनरेशन, अभी की जनरेशन को क्या मैसेज देना?
आज की जनरेशन को मैं मैसेज दूंगा कि अपने आदर्श देशभक्तों को बनाए, सात्विक भोजन, शुद्ध विचार करे, प्रतिदिन <clears throat> क्रांतिकारियों की जीवनी पढ़े, माता पिता गुरु आचार्य की बातों का पालन करे, जल्दी उठे, व्यायाम करे, योग करे, दंड बैठक मारे और <clears throat> अपने समाज का, राष्ट्र का, अपने गांव का, शहर का नाम रोशन करे।
અર્જુન આંબલિયા ફ્રોમ દ્વારિકા. મિત્રો, આજે અમે રાજકોટની અંદર છીએ અને અમે આખા ભારતમાં ગૌ માતા રાષ્ટ્રમાતા બને અને ગૌ માતાના ગવ્યોની જે તાકાત શું છે એ દુનિયાનું સૌથી મોટું પ્રમાણ એટલે દેશી ટાર્જન. આપણા સદભાગ્ય છે કે ગુજરાતની ધરતી ઉપર આ દેશી ટાર્જન આવ્યા છે અને અહીંયા અમે અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને લોકોને જાગૃત કરીએ છીએ કે ગૌ માતાના દૂધમાં શું તાકાત છે. મિત્રો, આ દેશી ટાર્જન જે છે એનું નામ, મૂળ નામ છે સંજયસિંહ પહેલવાન, જેઓ હરિયાણાના વતની છે અને 13 વિશ્વ રેકોર્ડ એને બનાવ્યા છે. માત્ર ને માત્ર ગાયનું દૂધ, ગાયનું ગૌમૂત્ર અને ગાયના અન્ય ગવ્ય ખાઈ અને 13 વિશ્વ રેકોર્ડ બનાવ્યા છે. એમાં છેલ્લો વિશ્વ રેકોર્ડ જે બનાવ્યો એ અયોધ્યાની અંદર બનાવ્યો કે અલવરથી અયોધ્યા સુધી 1,51,000 દંડ બેઠક એને સપાટા દંડ માર્યા છે. મિત્રો, બીજું કે વિદેશી કંપનીઓએ કરોડોની એને ઓફર આપી છે, કરોડો રૂપિયાની ઓફર આપી છે, પણ એને ઠુકરાવી દીધી માત્ર ને માત્ર આપણી ભારતની સંસ્કૃતિ માટે, સનાતન ધર્મ માટે અને ગૌ માતા માટે. એમનો એક જ ઉદ્દેશ્ય છે કે ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે અને ગાયના ગવ્યોની જે શું તાકાત છે એ આખા દુનિયાને ખબર પડે. મિત્રો, એક એક દિવસના અત્યારે 5 થી 7 હજાર સપાટા દંડ મારે. અત્યારે અમે રેસકોર્સ ખાતે એને પ્રદર્શન કર્યું, અહીંયા હાજર સૌ લોકો તાળીઓ વગાડી વગાડીને એને બિરદાવી અને ઊભી ઊભીને થાકી ગયા, પણ ઈ નો થાક્યા. બીજા નંબરમાં એનો એક જ ધ્યેય છે કે જે લોકો અબોલ જીવોને મારી અને પોતાને શક્તિશાળી સમજે છે એને ખુલ્લી ચેલેન્જ આપી છે કે તમે કદાચ પોતાને શક્તિશાળી સમજતા હોય તો આવો, તમે આની સામે હરીફાઈ કરી અને જો સપાટા દંડમાં કોણ હારે. મિત્રો, આ મોટામાં મોટું પ્રમાણ છે અને આનાથી મોટું કોઈ પ્રમાણ હોય જ ન શકે. એટલે અમે આજે સદભાગ્ય માનીએ છીએ કે ગુજરાતની ધરતી ઉપર દેશી ટાર્ઝન યુવાનોને જાગૃત કરવા માટે આવ્યા છે. મિત્રો, આપણે જે સેલિબ્રિટીઓ જે મોટી મોટી જે હોય છે એ ઈંડા, માંસ, મટન ખાવાની પ્રેરણા આપે છે, ત્યારે દેશી ટાર્ઝન ગામડે ગામડે જઈ, શહેર શહેર જઈ અને આપણા ધર્મમાં જે કીધું છે કે ભાઈ બધાય જીવોની રક્ષા કરો, શુદ્ધ શાકાહારી બનો. અને ઘણા લોકો મિત્રો ગૌ ભક્તોની જે સેવા કરે છે એને મજાક ઉડાવતા હોય કે આમ છે ને તેમ છે, પણ ગૌ માતા શું તાકાત છે ગૌ માતાની, એ દેશી ટાર્ઝને સિદ્ધ કરી દીધું છે. જય હિન્દ.